મહુવા આઈએસપી એંશુર જૈન તેમજ મહુવા ટાઉન પોલીસે એક કરોડ દસ લાખના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો દારૂના કટિંગ દરમિયાન પોલીસની મોટી કાર્યવાહી મહુવા ગાંધીબાગ વિસ્તારના જમાદાર કપિલભાઈ જોશીની બાતમીથી એક કરોડ દસ મુદ્દામાલમાં આઠસો ચોરાણું પેટી દારૂ પકડ્યો એકસઠ લાખમાં તેર અલગ અલગ દારૂ તેમજ બિયર મળી આઠસો ચોરાણું પેટી અડતાલીસ લાખના બાર વાહનો મળી એક કરોડ દસ લાખનો મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા દારૂનું કટિંગ કરતા ચાર આરોપી પકડી પાડ્યા ક્યાંથી દારૂ આવ્યો ક્યાં જતો હતો તે દિશામાં તપાસ ચાલુ મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો મોટો દારૂ બિયરનો જથ્થો પકડી પાડ્યો બ્યુરો રિપોર્ટ એફ કે લાઈવ ન્યૂઝ મહુવા કે ભાઈ નંગ તો બહાર કાઢો થોડા જ આજ રોજ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશન અમારા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા આ નામ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી જથ્થો ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે જેની ખરાઈ કરતા અને સર્ચ ઓપરેશન ઓર્ગેનાઈઝ કરવામાં આવ્યું જે બાતમીના આધારે સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાલી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ભુજોરિયા મુર્તુજાભાઈ અસ્ગરભાઈ ચોકવાલા વિજયભાઈ છેનાભાઈ છનાભાઈ કવારતાને રહે મૌવા અને ચોથું છે દસપથભાઈ કાનજીભાઈ શિયાળ મૂલ રહે રાજુલા જિલ્લા અમરેલી આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મોટા માલ છે નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસ્સી નંગ બોટલ અને આઠસો ચુરાણું નંગ દારૂનો પેટી નો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા છે આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે જેમાં એક આઈશર ટ્રક છે ત્રણ સ્વિફ્ટ ગાડી છે એક ઇકો ગાડી છે બે બોલેરો છે બે અશોક લેલેન્ડ ડોસ છે અને ત્રણ મોટર છે જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હજ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે અમુક જે માલ છે છે અમુક મહારાષ્ટ્ર અને દમણ છે તો એના માલની ખરાઈ કરીને એના જે એન્ડ સુધી પહોંચવામાં આવશે